શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, આજે હું એકદમ નવી વાર્તા લઈને આવી છું. આજની આ વાર્તામાં ગીધે કહ્યું કે ઘડપણમાં સંતાનો માતા પિતાનો સાથ કેમ છોડી દે છે? ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે ધાર્મિક ગુજરાતી વાર્તા ચેનલમાં. મિત્રો, આજનો આ વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક અને ખૂબ જ પ્રેરણાદાયક છે. આજના આ વિડીયોમાંથી તમને ઘણું બધું જાણવા મળશે અને આ અનમોલ વિડીયોમાંથી જીવન ઉપયોગી શીખ પણ મળશે. મિત્રો, આ વિડીયોમાં તમને પૂરી રીતે ખોવાઈ જાઓ તે પહેલાં તમને જણાવી દઉં કે તમે હજુ સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો અને બાજુમાં આપેલો બેલ આઇકોન દબાવી દેજો. મિત્રો, અધૂરું જ્ઞાન મેળવવું એ આપણા માટે ક્યારેક મુશ્કેલી ઊભી કરે છે. માટે વાર્તામાં કહેલી વાતોને સારી રીતે જાણવા કે સમજવા માટે આ વિડીયોને બની શકે તો અંત સુધી જરૂર જુઓ. ઘડપણ તો એક દિવસ બધાને આવવાનું જ છે. જે બાળકો છે તે આગળ જતાં યુવાન થશે. જેમ ઉંમર થશે તેમ ઘડપણ આવશે. ગમે તેમ કરી લો તેમાં કોઈનું નહીં ચાલે. ઘડપણ તો બધાનું જ આવવાનું છે. એવું નથી કે કોઈ વ્યક્તિ પાસે ખૂબ જ પૈસા છે તો તેના પૈસાના જોરે તે હંમેશા યુવાન જ રહેશે, એવું નથી થતું. એવું બિલકુલ નથી કે કોઈ બહુ તાકાતવર છે, કોઈ તેનાથી ડરે છે તો ઘડપણ તેના ડરથી તેની પાસે નહીં આવે. શું એવું થાય છે કે કોઈ કેટલો પણ ભણેલો ગણેલો હોય પણ ઘરડા તો એક દિવસ બધાને થવાનું જ છે. ઘડપણને કોઈ ટાળી નથી શકતું. હા, એ વાત અલગ છે કે ઘરડા થતાં પહેલાં કોઈ કારણસર દુનિયામાંથી વિદાય લઈ લે છે, પણ કહેવાનો મતલબ તો એ જ છે કે ઘડપણ તો અનિવાર્ય છે. એટલા માટે વિડીયો બધાએ જોવો જોઈએ. આ વિડીયોમાંથી જાણવા મળશે કે ઘડપણમાં પોતાના સંતાનો એકલા કેમ છોડી દે છે. તો ચાલો મિત્રો, આજની આ વાર્તાની શરૂઆત કરીએ. પ્રાચીન સમયની વાત છે. એક જંગલમાં ઘટાદાર વડનું વૃક્ષ હતું. આ વડના ઝાડ પર ઘણા બધા પક્ષીઓ રહેતા હતા. આ ઝાડ પર તેઓ બેસતા, કિલ્લોલ કરતા અને જંગલના પક્ષીઓ આ ઝાડ પર વિશ્રામ કરવા આવતા હતા. ઘણા પક્ષીઓ તો અહીં જ કાયમ માટે નિવાસ કરતા હતા. આ વડના ઝાડ પર રહીને તેઓ ખૂબ જ આનંદ અનુભવતા હતા. મિત્રો, કહેવાય છે કે જ્યારે આપણે કોઈ વ્યક્તિ સાથે કે પછી કોઈ જગ્યા લાંબા સમય સુધી રહીએ તો વ્યક્તિની કે તે જગ્યાની સાથે આપણી લાગણી બંધાઈ જાય છે, તેનો મોહ થઈ જાય છે. આવી જ રીતે આ ઝાડ પર રહેનારા પક્ષીઓને આ વડના ઝાડ સાથે લગાવ થઈ ગયો હતો.
એક દિવસની વાત છે, આ જંગલમાં દુકાળ પડી ગયો. વરસાદની એક પણ બૂંદ ન પડી. ઘણા મહિનાથી પાણીની તંગી પડવા લાગી. વરસાદ વરસતો ન હતો. જંગલના વૃક્ષો સુકાવા લાગ્યા. આ વડનું ઝાડ પણ વરસાદના અભાવે સુકાવા લાગ્યું. બધા જ પક્ષીઓ ધીમે ધીમે કરીને આ વડના ઝાડને છોડીને જવા લાગ્યા. જ્યારે આ વડનું ઝાડ ધીમે ધીમે કરીને આખું સુકાઈ ગયું, તેના પાંદડા ખરી પડ્યા, ડાળીઓ સુકાવા લાગી, તેની ડાળીઓ પણ નીચે પડવા લાગી, તો ઝાડ પર રહેનારા બધા જ પક્ષીઓ બીજી જગ્યાએ જતા રહ્યા. પણ એક ઘરડો ગીધ આ વડના ઝાડ પર બેઠો રહ્યો. તેને જોયું કે વડના ઝાડ પર રહેનારા બધા જ પક્ષીઓ એક એક કરીને બધા જતા રહ્યા. કેટલાક પક્ષીઓએ આ ઘરડા ગીધને પણ અહીંથી જવા માટે કહ્યું, પરંતુ ગીધે તેમની સાથે જવાની ના પાડી દીધી. આ ઘરડા ગીધે વિચાર્યું કે મારો જન્મ આ જ વડના ઝાડ નીચે થયો હતો. આ જ વૃક્ષ પર રમીને મોટો થયો છું. હું અહીં જ રહેતો હતો. મારા જીવનના બધા જ સુખ આ વડના ઝાડે આપ્યા છે અને આજે જ્યારે તેની પર સંકટ આવ્યું છે તો હું તેને કેવી રીતે છોડીને જતો રહું? તો હું તેને આવી કપરી પરિસ્થિતિમાં છોડીને એકલો ન જઈ શકું. આ વૃક્ષે મને પાલવ્યો છે, સુખ દુઃખમાં અમારો સાથ આપ્યો છે. હું આ વૃક્ષનો ઋણી છું. હું આ વૃક્ષને છોડીને નહીં જાઉં. એ લોકો ખૂબ જ સ્વાર્થી હોય છે જે પોતાના મા બાપને ઘડપણમાં છોડીને જતા રહે છે. જે પરદેશમાં રહીને સુખ જીવન જીવે છે, ઘરે પોતાના વૃદ્ધ મા બાપને ભૂલી જાય છે. એવા સંતાનોને ધિક્કાર છે જે પોતાના માતા પિતાને ઘડપણમાં સહારો નથી આપતા. જ્યારે તેમને તમારી જરૂર હોય છે ત્યારે તેમની સાથે નથી રહેતા. વિચારો, જ્યારે તમે નાના હતા ત્યારે તમારો સાથ છોડ્યો હતો તેમને? જ્યારે તમે બીમાર પડ્યા હતા ત્યારે તમને છોડીને ક્યાંય ગયા હતા? જ્યારે તમે કોઈની સાથે ઝઘડો કર્યો કે પછી કોઈ તમારા ઉપર સંકટ આવ્યું તો શું તમારા માતા પિતાએ તમને એકલા મૂકી દીધા હતા? જ્યારે એમના મનમાં કોઈ સારી વસ્તુ ખાવાનું મન થયું ત્યારે શું તેઓ એકલા એકલા ખાતા હતા? તમને પણ ખવડાવતા હતા ને? આજે તેઓ ઘરડા થઈ ગયા, આથી તમને તેનાથી ધૃણા થવા લાગી. તમારા માટે તેમણે ઘણું બધું કર્યું. શું તમે તેમના માટે આટલું પણ નથી કરી શકતા કે તેમના ઘડપણમાં તેમની લાકડી બની જાઓ?
તેમને સહારો આપો. મિત્રો, આ ઘરડા ગીધે મરતા સુધી આ વડના ઝાડને છોડીને નહીં જાય તેવું વચન લીધું. ઘણા દિવસોમાં તો વૃક્ષ બિલકુલ જર્જરિત થઈ ગયું. તે બિલકુલ સુકાઈ ગયું. તેને ઉધઈ ખાવા લાગી, પણ ગીધે તેને છોડીને ના ગયો. દિવસમાં આમ તેમ ફરીને પોતાનો ખોરાક શોધી લેતો અને સાંજ પડવાની સાથે જ આ જ સુકાયેલા વડના ઝાડ પર આવીને બેસી જતો. આ રીતે ઘણા દિવસો વીત્યા. જે પક્ષીઓ તેને છોડીને બીજી જગ્યાએ ગયા હતા તેમને વિચાર્યું કે પેલો ઘરડો ગીધ હજુ પેલા સુકાયેલા વૃક્ષ નીચે બેસી રહે છે, તો ચાલો આપણે મળીને તેમને સમજાવીને આપણી સાથે લઈ આવીએ. આમ વિચારી કેટલાક પક્ષીઓ વૃદ્ધ ગીધ પાસે ગયા અને તેમને એ લોકો સાથે આવવાનો આગ્રહ કરવા લાગ્યા. કહેવા લાગ્યા કે ગીધ દાદા, તમે ક્યાં આ સુકાયેલા વૃક્ષ પર બેસી રહો છો? આ વૃક્ષનું જીવન ખતમ થઈ ગયું છે. આ એક દિવસ પડી જવાનું છે. મરેલાની સાથે મરવું એ ક્યાંની સમજદારી છે? કહેવાય છે કે એ જ આજીવિકા શ્રેષ્ઠ ગણાય છે જેમાં હાનિ ના હોય. એ જ દેશ શ્રેષ્ઠ છે જેમાં કુટુંબનું પાલન પોષણ થઈ શકે. આ વૃક્ષ બિલકુલ જર્જરિત થઈ ગયું છે. કોઈ દિવસ ઝડપી પવનની સાથે આ પડી જશે. પછી તમે ક્યાં જશો? વિદ્વાનો કહે છે કે દેવું, શત્રુ, લોન ઉધારી, અગ્નિ અને બીમારી આ ચારેયને સમય રહેતા દબાવી જ દેવા જોઈએ. જે લોકો તેનું સમાધાન નથી કરી શકતા તે વગર મોતે મરી જાય છે. તેવી જ રીતે તમારે પણ આ વૃક્ષને છોડીને કોઈ સારી જગ્યા પર તમારું નિવાસસ્થાન બનાવી લેવું જોઈએ. મિત્રો, બધા પક્ષીઓ આ રીતે સમજાવવા છતાં એ વૃદ્ધ ગીધ વૃક્ષને છોડવા તૈયાર ન થયો. ગીધ પક્ષીઓને કહેવા લાગ્યો કે આ વૃક્ષ મારા મા બાપ સમાન છે. મારા માતા પિતા મને જન્મ આપીને આ વૃક્ષ પર છોડીને જતા રહ્યા હતા. તેમના ગયા પછી હું આ જ વૃક્ષ પર રમીને રહીને મોટો થયો છું. જીવનના બધા જ સુખો મેં આ વૃક્ષ પાસેથી મેળવ્યા છે. બાળપણથી લઈને ઘરડાપા સુધીનો સફર મેં આ જ વૃક્ષ પર કર્યો છે. હવે આ મુશ્કેલીના સમયમાં હું તેનો સાથ કેવી રીતે છોડી જતો રહું? આ મારું સૌથી મોટું સ્વાર્થીપણું કહેવાય. કે ભક્ત, સેવક અને શરણાગત એવું કહેતા હતા કે જે તમારો જ છું એવું કહે છે એવા લોકોને સંકટમાં છોડવા ન જોઈએ.
જે તેમને સંકટમાં છોડીને જાય છે તેમને ખૂબ જ મોટું પાપ લાગે છે અને જેણે આપણું પાલન પોષણ કર્યું હોય અને દુઃખમાં સાથ ના છોડ્યો હોય તેવા માતા પિતાને જે છોડે છે તે મોટા પાપનો ભાગીદાર બને છે. તે સંતાનો ક્યારેય મનુષ્યની યોનિમાં જન્મ નથી મળતો. ગીધે કહ્યું કે હું મારા મૃત્યુ સુધી આ જ વૃક્ષ પર રહીશ, તમે લોકો અહીંથી જતા રહો. આ જ સાંભળીને બધા પક્ષીઓ નિરાશ થઈ જાય છે. તે પક્ષીઓ પાછા જતા રહે છે. કેટલાક કહેવા લાગ્યા કે ભાઈ, આ ગીધની બુદ્ધિનો બહેર મારી ગઈ છે એટલે આપણી વાત તેને સમજ નથી પડતી. બીજે દિવસે પાછા બીજા પક્ષીઓ તેને સમજાવવા માટે આવ્યા, પણ પછી ગીધે તેમની સાથે જવાની ના પાડી દીધી. હવે આ વખતે બધા જ પક્ષીઓ પોતાના ઘરે ના ગયા. હવે બધા ઇન્દ્રદેવ પાસે પહોંચ્યા અને તેમને આ બધી જ વાત કરી દીધી કે હે ભગવાન, અમે જે જંગલમાં રહીએ છીએ ત્યાં ઘણા સમયથી વરસાદ નથી પડ્યો. આખું જંગલ પાણીના અભાવમાં છે. ઝાડ, ઝાડીઓ, નાના છોડવા બધું જ સુકાઈ ગયું છે. જંગલના બધા જીવજંતુઓ, પશુ પક્ષીઓ જંગલ છોડી બીજા સ્થાને જતા રહ્યા છે. પણ દુઃખની વાત એ છે કે વડના ઝાડ પર અમે બધા રહેતા હતા એ વડના ઝાડ પર ઘરડો ગીધ પણ રહે છે. અમે તો તે વડના ઝાડને છોડી દીધું, પણ તે ગીધ વડના ઝાડને છોડીને ક્યાંય જવા નથી માગતો. વૃક્ષ સુકાઈને જર્જરિત થઈ ગયું છે, તે ગમે ત્યારે પડી શકે છે. અમે લોકો તેને સમજાવવા માટે ગયા હતા, છતાંય તે વૃક્ષ પરથી આવવા તૈયાર નથી. તે વૃદ્ધ ગીધ કહી રહ્યો છે કે મરતા સુધી હું તેને વૃક્ષનો સાથ નહીં છોડું. એટલા માટે હે ભગવાન, તમે જાતે આવીને તેને સમજાવો, કદાચ તે તમારી વાત માની જાય. મિત્રો, પક્ષીઓની વિનંતીને ઇન્દ્રદેવે સ્વીકાર કરી અને ઇન્દ્રદેવ એ પક્ષીઓ સાથે જંગલમાં ગયા અને ઘરડા ગીધને સમજાવવા લાગે છે. ઇન્દ્રદેવ ઘરડા ગીધને કહે છે કે હે ગીધરાજ, હું દેવ ઇન્દ્ર પોતે તમને સમજાવવા માટે આવ્યો છું. આ વૃક્ષ ખૂબ જ જર્જરિત સ્થિતિમાં પહોંચી ગયું છે અને તેની ડાળીઓ સુકાઈને પડી ગઈ છે. તેના પર કોઈ પાંદડા નથી અને તમે પણ ખૂબ જ વૃદ્ધ થઈ ગયા છો. જો કોઈ દિવસ આ વૃક્ષ પડી ગયું તો તમારું મૃત્યુ થશે. એટલા માટે આ વૃક્ષને છોડીને કોઈ સુરક્ષિત જગ્યાએ જતા રહો. મિત્રો, ઇન્દ્રદેવની વાત સાંભળીને ઘરડો ગીધ કહેવા લાગ્યો કે હે ભગવાન, એ વાત કહો કે મારો જન્મ થયો હતો ત્યારે મારા માતા પિતા મને આ જ વૃક્ષ પર છોડીને સ્વર્ગ ચાલ્યા ગયા હતા. હું જ્યારે અસહાય હતો ત્યારે આ જ વૃક્ષ પર રહીને મોટો થયો છું. હું આ જ વૃક્ષ પર રમ્યો છું. આ જ વૃક્ષ પર રહીને સુખ દુઃખ ભોગવ્યા છે.
અને આ જ વૃક્ષ પર રહીને હું ઘરડો થયો છું. મારું આખું જીવન આ જ વૃક્ષની છાયામાં વીત્યું છે. આજે મારે જ્યારે આ વૃક્ષ પર વિપત્તિ આવી છે ત્યારે હું તેને છોડીને કેવી રીતે જઈ શકું? મોટા ભાગે લોકો એવું જ કરે છે. જ્યારે ગરીબી આવે ત્યારે તેના પોતાના હિતેચ્છુઓનો, પોતાના મિત્રો, ભાઈઓના સાથ છોડીને જતા રહે છે. તેમની સમસ્યામાંથી બહાર નીકાળવામાં મદદ નથી કરતા. હું તે મતલબી લોકો જેવો નથી. હું મરતા છેલ્લા શ્વાસ સુધી મારા માતા પિતા જેવા આ વૃક્ષનો સાથ નિભાવીશ. ગીધનું આવું વૃક્ષ પ્રત્યેની લાગણી, પ્રેમ જોઈને ઇન્દ્રદેવ પ્રસન્ન થઈ ગયા અને કહે છે કે હે ગીધરાજ, હું તને વરદાન આપવા માગું છું. બોલ, તારે શું જોઈએ છે? ત્યારે ગીધ કહે છે કે જો તમારે વરદાન આપવું હોય તો મારે વરદાન નથી જોઈતું, પણ આ વડલાના ઝાડને વરદાન આપી દો, જેથી તે પહેલાંની જેમ હર્યું ભર્યું થઈ જાય, તેની ઉંમર વધી જાય. હું તો આમ પણ ઘરડો થઈ ગયો છું, થોડા જ દિવસોનો મહેમાન છું. મારા ગયા પછી આ વૃક્ષની છાયામાં હજાર પક્ષીઓ સુખી થશે, બધાનું ભલું થશે તો મને પણ ખુશી મળશે. ગીધની વાત સાંભળી ઇન્દ્રદેવે તે વૃક્ષને લીલુંછમ બનાવી દીધું અને વરસાદ વરસવા લાગ્યો. જંગલ ફરીથી લીલુંછમ થઈ ગયું. ચારેય બાજુ હરિયાળી છવાઈ ગઈ. જે જીવજંતુઓ, પશુ પક્ષીઓ જંગલ છોડીને જતા રહ્યા હતા તે ફરીથી એ જંગલમાં પાછા આવી ગયા. બધા પક્ષીઓ ઝાડ પર પાછા આવીને કલરવ કરવા લાગ્યા. બધા જ પક્ષીઓ વૃદ્ધ ગીધનો આભાર માની તેમની સેવા કરવા લાગ્યા. તેમને ખોરાક લાવીને આપતા હતા. મિત્રો, આ રીતે ગીધનું બાકીનું જીવન શાંતિથી વીતી ગયું. આપણે પણ આ વાર્તામાંથી શીખ લેવી જોઈએ કે પોતાના સગા સંબંધી કે કુટુંબીજનોનો ખરાબ સમયમાં સાથ ન છોડવો જોઈએ. ખાસ કરીને જેને તમને જન્મ આપ્યો છે તે મા અને તમને પાલવીને સમાજ યોગ્ય બનાવ્યા છે તે પિતાનો સાથ ક્યારેય ના છોડવો જોઈએ. તમને પાલવીને મોટા કરવામાં તેમને ખૂબ જ તકલીફ ઉઠાવી છે. તેમના ઘડપણમાં જો તમે સહારો ન બની શક્યા તો તમારું જીવન વ્યર્થ છે. તમારું જીવન કોઈ કામનું નથી. તેમને દુઃખ પહોંચાડવાથી તમે પાપના ભાગીદાર બની શકો છો. માટે ઘડપણમાં સંતાનોએ પોતાના મા બાપનો સાથ ના છોડવો જોઈએ. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવો અને વિડીયો ગમે તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયોને વધુને વધુ તમારા સગા સંબંધીઓને, મિત્રોને શેર કરો. આપણે મળીશું આવા જ એક વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો. વિડીયો જોવા બદલ તમારો ખૂબ આભાર.